નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે મિત્રો મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. છેલ્લા બે દિવસથી મગફળીની બજારમાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે અને મિત્રો, બે હજારને ચાલીસ રૂપિયા સુધી આજે જામજોધપુર માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચા મગફળીના ભાવ જોવા મળી રહ્યા છે. એક સાથે બે દિવસની અંદર પાંચસો છસો રૂપિયા સુધીનો મગફળીની બજારમાં રેકોર્ડ બ્રેક સુધારો જોવા મળી રહ્યો છે અને ભાવ બે હજાર સુધી પહોંચવા આવ્યા છે. ઘણા બધા માર્કેટ યાર્ડોની અંદર હજુ પણ મિત્રો તેજી સાથે વેપાર થતો જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ બારસોથી સોળસો ને દસ રૂપિયા, હળવદ બારસોથી સત્તરસો ને પંચોતેર રૂપિયા, બોટાદ અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, ધારી બારસો પચાસથી ચૌદસો ને એકાવન રૂપિયા, ધાનેરા તેરસો દસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, જેતપુર અગિયારસોથી સોળસો ને એકોતેર રૂપિયા, હિંમતનગર પંદરસોથી ઓગણીસો ને એકાણું રૂપિયા, ધ્રાંગધ્રા બારસો વીસથી તેરસો ને સિત્તેર રૂપિયા, અમરેલી અગિયારસોથી પંદરસો ને પંચાણું રૂપિયા, પોરબંદર અગિયારસો દસથી ચૌદસો ને એંશી રૂપિયા, વિસાવદર તેરસો પિસ્તાલીસથી સોળસો ને એકાવન રૂપિયા, જામજોધપુર એક હજારથી સોળસો ને નેવું રૂપિયા, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને બાવન રૂપિયા, મોડાસા અગિયારસો પચાસથી તેરસો ને પાંસઠ રૂપિયા, વેરાવળ અગિયારસો ત્રીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, કોડીનાર બારસો અગિયારથી પંદરસો ને બોતેર રૂપિયા, ડીસા બારસો એકત્રીસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, વિજાપુર તેરસો સિત્તેરથી સોળસો ને ચૌદ રૂપિયા, દાહોદ એક હજારથી બારસો ને સાઠ રૂપિયા, ખાંભા અગિયારસો દસથી બારસો રૂપિયા, મેદરડા એક હજારથી પંદરસો ને પંચાવન રૂપિયા, જૂનાગઢ બારસોથી સોળસો ને ચૌદ રૂપિયા, વાંકાનેર એક હજારથી સત્તરસો ને અગિયાર રૂપિયા, જામનગર એક હજારથી સોળસો ને દસ રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી અઢારસો ને પચાસ રૂપિયા, બાબરા અગિયારસો બોતેરથી પંદરસો ને અડતાલીસ રૂપિયા, જસદણ અગિયારસોથી સત્તરસો ને એંશી રૂપિયા, ભીલડી બારસોથી તેરસો રૂપિયા, જામખંભાળિયા એક હજાર પચાસથી સત્તરસો ને છત્રીસ રૂપિયા, મહુવા ચૌદસો ત્રીસથી ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા, દિયોદર તેરસો પાંચથી તેરસો ને ત્રીસ રૂપિયા અને ગોંડલ બારસોથી સત્તરસો ને એકાવન રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ બારસો પચાસથી સત્તરસો ને ત્રીસ રૂપિયા, મોરબી નવસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, તલોદ એક હજારથી સોળસો ને વીસ રૂપિયા, જેતપુર એક હજાર એકોતેરથી સત્તરસો ને છેતાલીસ રૂપિયા, અમરેલી એક હજાર પાસઠથી પંદરસો ને પંચાવન રૂપિયા, જામજોધપુર એક હજારથી બે હજાર ચાલીસ રૂપિયા, સાવરકુંડલા તેરસો બાવનથી પંદરસો રૂપિયા, કોડીનાર અગિયારસો એંશીથી ચૌદસો ને સાઠ રૂપિયા, મેદરડા નવસોથી ચૌદસો રૂપિયા, જૂનાગઢ બારસોથી સોળસો ને વીસ રૂપિયા, ઈડર એક હજારથી ચૌદસો રૂપિયા, જામનગર અગિયારસોથી સોળસો ને નેવું રૂપિયા, કાલાવડ એક હજારથી બે હજાર ત્રીસ રૂપિયા, મહુવા ચૌદસો એકવીસથી ચૌદસો ને એંશી રૂપિયા અને ગોંડલ બારસો એકાવનથી સત્તરસો ને એકોતેર રૂપિયા.